એ મરચું આવ્યું, મરચું વિદેશનું મરચું આવ્યું, રેશમ પટ્ટી મરચું આવ્યું, તીખું મરચું આવ્યું, તેજા મરચું આવ્યું, મરચું આવ્યું.
એ ભાઈ, ઓ ભાઈ,
બોલો,
મરચું છે?
આ હું ધોના જેવું દેખાય છે? લાલ ઘૂમ નહીં દેખાતું મરચું?
હા, તમે બીજા દર વર્ષે અમારા અલગ ભાઈ આવે એટલે.
તમારે ત્યાં ભાઈ આવે છે?
એક ભાઈ આવી દર વર્ષે આવે, હીરા નહીં આ ફેરે.
નહીં આયા?
ના.
મારું સ્ટાન્ડર્ડ મરચું છે, વિદેશનું મરચું છે. આ તેજા મરચું છે, આ મોરું મરચું છે. ખાલી એકવાર વાપરી જો, તમે બીજી વાર મારી જોડેથી જ લેશો મરચું. એવું મરચું છે, એક નંબર મરચું. મરચામાં લગીને ખોમી આવે, તકલીફ આવે તો મરચું પાછું તોડેલી થેલી પાછી લઈ લઈશ.
શીખું મળતું તો શીખું.
આ તીખું મરચું હ, ખાલી તમે ચપટી નાખશો ને કાકા, તીખું લાય શાક.
એવું?
હા, અને આટલું મરચું તમે મહિનો ચાલશે.
ઓહો, સારું મળતું તો હોય મારે, જો ખરાબ નીકળે ને તો તારું આઈ બની.
અરે તમે તો મને પાછું આલી દેજો, આટલી તો ગેરંટી આલું છે, બીજી જેટલી ગેરંટી આલું કહો.
હા, ના, સારું શીખવું તો હોય, શીખવું લાય.
તીખું તેજા મરચું નોમ વાપરેલું હે?
ઓ હવે ઓ હા,
આ એ તેજા મરચું અને આરી રેશમ પટ્ટી મોરું, આ બે મિક્સ કરી દેવાનું અને શાકમાં ખાલી આટલું ચપટી નાખશો ને, હે, તીખું લાય શાક.
મારે શીખવું એકલું લેવું
આમ પાછું લાગશે, તમે શાકમાં નાખશો ને પૂરું લાગશે શાક, પણ ખાવામાં મેઠું મરચું આર્યું.
એમ.
હા, વિદેશનું મરચું છે.
પેલા પૂરું પૂરું શાક બને, લાલ નહીં બને.
બીજા તો જો કલર નાખે, આપણે કલર બલર નાખતા નહીં. એક નંબર મરચું પ્યોર. બોલો કેટલું આલું?
હા, શીખવું મળતું એકલું જોવે, એક પડી ગયું.
એક જ
એક જ તો કેટલું જોવે?
હારું તીખું નહીં, મોરું છે
હાલા, બીજું હે શીખવું? શીખવું જોવે.
તો લઈ લો તનેડો.
કેટલા રૂપિયા?
હાલો ને સો રૂપિયા.
સો રૂપિયા ઉભા લેતા હો.
લેતા આવજો, જલ્દી આવજો પાછા હો.
હા, આવ્યો.
હવે મારે બીજે જવાનું પાછું આગળ ગોમમાં કેટલા રાહ જોઈને ઊભા છે. હોય તાને કોને ચો ખબર છે કે ડુપ્લિકેટ મરચું છે એમ. છેતરવા દો ને આપણે, જો બીજી વાર ગોમમાં આવું જ મરચું હાલવા. હા કાકા, કેટલી વાર? હવે આવો જલ્દી, મારે મોડું થાય, બીજે જવાનું આગળ. મારા ધંધો ખોટી થાય છે. તમારે તમારો મારે બીજો બીજા ગ્રાહકને હાલવાનું. હેડો હેડો હવે.
હા, આવ્યો આવ્યો.
લા લાયા લાયા લાવો.
હાલો,
હા, પહેલી બોણી હો કાકા તમારી.
આ વસ્તુ સારું આવશે એમ.
અરે સ્ટાન્ડર્ડ કાકા, એકવાર વાપરી જોજો.
ચમ કે જેટલા મહિના વાટ જોઈને બેઠો હતો, પણ પેલો ભાઈ તો ના આવ્યો
તો એ ભાઈને તમે ભૂલી જાઓ, મારું મરચું એકવાર ખાજો તમે, તમે મને બીજી વાર યાદ કરશો.
એમ.
હા, એવું મરચું આ રહ્યું, એક નંબર મરચું વાપરી જો.
હા, વાપરી દઉં વાપરી દઉં હમણાં હોજે જ વાપરું.
પહેલી જ તમારી બોણી કરી છે, તમારાથી શકલ લઈને આગળ હેડું જો હવે જુઓ.
હા, સારું સારું સારું
હો, તમે મને યાદ કરશો હવે આખી જિંદગી.
સારું સારું. હા, તો ઘરથી.
હા, કે મરચું લેવું પેલા ભાઈ જોડેથી જ લેવું, એવું મરચું પાછું આ રહ્યું.
હા, સારું સારું.
હો, અને બીજા કોઈને લેવું હોય તો કહેજો.
હા, કઈ હા, મસૂર ભાઈ બધું સારું દેખાય એમ.
સારું.
હવે તો વાપરો પછી ખબર પડે, દેખાવમાં તો સારું દેખાતું હોય, વાપરો તાર ખબર પડે શીખવું છે કેવું છે. અરે જોઈ તો
મરચું થઈ ગયું છે. પેલા ભગાભાઈ કીધું હતું ને, ભગાભાઈ આગળ જવું. ભગાભાઈ, ભગાભાઈ,
હા, કોણ આવી છે? હા, જયંતિલાલ, આવો આવો.
હા, આપણે પેલું મરચું આપણે વાત કરી હતી ને, પેલો મરચા વાળો આવ્યો છે.
પેલો દર વર્ષે આવે ને એ ભાઈ ને આવ્યો, બીજો ભાઈ આવ્યો.
એટલે મારે મરચું થઈ ગયું છે. મેં કીધું પાંચ કિલો લેવાનું હતું ને,
તો મારે લેવાનું હતું, મેં એક પોકેટ લીધું. મેં
તો આવ્યો આવ્યો હોય તો હું લઈ લઉં.
હવે આવ્યો આપડા પેલા મોટો વાન નહીં પેલી મકા ગમો એમાં અહીં મકા ગયો.
હા, કઈ
આ તો હું બતાવું મરચું ઉભા.
બતાવો બતાવો. મરચું તો સારું હોય તો લઈ જ લઉં પાંચ કિલો.
આ ભાઈ અલગ આવ્યો, પણ દર વર્ષે આવે એ ભાઈ મારો બેટો ના આવ્યો. આ લીધું જુઓ.
હા, મરચું તો મારું તો સારું હોય, જબર છે.
હે,
ઓહો,
શીખવું લીધું, શીખવું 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 લાય.
ચીકુ છે? ઊંઘી લીધું હતું તમે?
આ હુંગાય ને
મારું બધું ચીકુ તો જબર છે હો.
શીખવું.
હા, શેકો આવે એવું છે. કેટલા લીધું?
હા, સો રૂપિયા.
કેટલા લીધું? એટલે આટલાના સો રૂપિયા?
ઓય
અમારે બધું છેતરી નહીં ગયો લાગતો તમને?
તો આવે છે કેટલું? સો રૂપિયા જેટલું છે ને.
એવું છે એમ?
હે
ભાઈ લેવું તો પડશે જ.
હા, લેવું હોય તો જોઈ મકા હાલ જ જો હમણાં ભાઈ.
હેડો હેડો, બતાવો ને લગીર.
હા,
બતાવશો તમે? અંગાત આવશો તમે? બતાવશો, ઓળખાવશો? મારે નવો મોડો તો હું ના ઓળખું ને.
માર કોમ છે એ તો ભાઈ પેલી મકા ગયો.
એટલે પણ મોડો કેટલા ઓળખું?
હું બતાવ ને, માર કોમ છે હજી બીજા ગણાય.
હા, હેડો ક્યાં ભલા આદમી.
ના ના, માર કોમ છે ગણાય. પેલી મકા આ પેલા આપણે ઉંદરવાની
હા, કેવા કલરનો હતો યાર ભાઈ?
કેવા કલર નો એ તો લ્યો કહો. પીળી પાકડી હતી.
પેલી પાઘડી અને પછી બીજું કોઈ નિશાની?
હા, પીળી પાકડી હતી. ના, બીજું કોઈ નહીં, પીળી પાકડી જોજો ને.
હાથમાં કોઈ હતું?
હા હા, ઠેલી હતી.
હાથમાં થેલી હતી.
ઓય,
કેવા કલરની?
એટલે કેવા કલરની તમારે જોજો, પીળી પાકડી જોજો કે તમે તાર
એટલે પણ એ તો એ તો તમારી નિશાની તો આલવી પડે કે નહીં યાર ભલા આદમી.
પીળી પાકડી જોજો તમે તાર.
હવે પીળી ભાખરી તો ઘણા હોય.
તમે જોજો નહીં તો મરચા વાળો હોય હો.
આ મરચાવાળા પીળી ભાખરી ના હોય, મરચાવાળા લાલ ભાખરી હોય.
હા, તમે પૂછજો કે ભાઈ તમે મરચું વેકો હોય, ભાઈ કે કરી કે હવે હું મરચું વેકું.
એવું છે એમ?
હા,
મળી જશે ખરી ચોક્કસ?
એ તો બૂમો પાડતો પાડતો જાય જ છે.
તો અમે જ કરે છે ને, મળી જશે.
હો, સમજ્યો.
તમારી વાત સાચી, કમ્પ્લીટ મળી જશે.
કમ્પ્લેન મળી જાય, બૂમો પાડતા મરચાળો મરચાળો બોલેરો.
પાછા તમે બજારથી નહીં લાવ્યા ને ખોટું ના બોલતા પાછા.
અલે અલે હાલે લીધું બજારમાં નહીં ગયો બાપા.
હા, બરાબર, હળીએ ના ચડાવતા.
ના ના,
હારું હેડો, હું જઉં છું તારે.
હાર જો.
હા,
હો,
એ મરચું આવ્યું, મરચું, વિદેશનું મરચું, મોરું મરચું, થોડું નાખો ને તીખું લાય શાક થઈ જાય. મરચું આવ્યું.
એ જયશંકર, અલા જયશંકર,
કઈ દેશંગો નહીં, દેશંગો નહીં.
આ લોકો અમારે કાયમ મરસું વાળવા આવે છે ને જેસંગ પાસે.
જેસંગો નહીં, આ તો લાલભાઈ નોમ છે મારું તો.
એમ
હોય વિદેશનું મરચું લાવે કાકા, લેવું છે?
વિદેશનું મરસું લાયા?
વિદેશનું આ તીખું મરચું અને મોરું મરચું,
એમ
વિદેશનું મરચું સ્ટાન્ડર્ડ, ફૂલ ગેરંટી તમારે.
શું ભાવ રાખ્યા છે?
દોઢસો રૂપિયા કિલો.
દોઢસો રૂપિયા કિલો છે પકડ તારે મરસું.
કેમ?
દોઢસો રૂપિયા કિલો છે દુનિયામાં ભાડ્યું છે?
આ તો વિદેશનું મરચું છે, એટલે હું તો ડાયરેક્ટ ખેતરમાંથી લાવું છું, એટલે મરચું સસ્તું આલું તમને હું.
અરે આપણો જેસંગો લઈને આવે એ ખેતરમાં જ પાછેલું હોય છે.
એ જેસંગો તમારે તમને છેતરતો હશે. હું
ના ક્ષેત્રે હું દસ વર્ષથી મરસું ફાયદો લઉં છું.
કયો જેસંગો એ વળી નવો આવ્યો?
એ રહ્યો એ બાજુથી લઈને આવે છે.
આ તો ડાયરેક્ટ મારા છે ને, મારા ખેતરમાં જ વાવું છું હું પોતે જ, હું ખેતી કરું છું, એટલે મને શું, એટલે હું સસ્તા ભાવે આલું છું.
એટલે
તમારે જે જેસંગો છે ને એ વેચાતું લાઈન તમને આલતો હશે. મારે મિલાવટ વગરનું મરચું છે, પ્યોર મરચું, સ્ટાન્ડર્ડ મરચું, કોઈ કલર બલર કશું નહીં.
એટલે પોપા ભાઈ વાત સમજતા તું દોઢસો રૂપિયા કિલો તું મરસું હાલે, ચારસો રૂપિયા કિલો મરસું છે સારું સ્ટાન્ડર્ડ હોય તો, અને તું દોઢસો રૂપિયા હાલે તો આવું ખાદ ખાઈને કોણ ધંધો કરે?
હા તો લઈ લો કાકા, સારું મરચું છે, તમને ખરાબ મરચું નહીં આલું હું.
તું ખરાબ છો ને હાલતો, પણ મારે મરસું નહીં જોતો તે એ તો આજે શંકો આવશે એટલે ભાઈ લઈશ.
આગળ એ કાકા નાલીને આવ્યો, એ કાકાએ લઈ લીધું. કોઈ આટલી બધી તમારી ચર્ચા ના કરી કોઈ.
ભાઈ કાકો મરસાની જાત ઓળખતો નહીં હોય.
કાકો હોશિયાર હતો, શું અમે ડબલ સવાલો કરતો હતો.
એટલે ભે લોભે લૂંટવાન થાય. આ તું દોઢસો રૂપિયા કિલો મરચું જેવું લાગતો છે?
તમે એકવાર એક પેકેટ લો, તમે વાપરી જુઓ કેવું રહે છે, તમે સારું લાગે તો બીજી વાર લેજો, અને એકવાર તમે વાપરજો તો બીજી વાર તમે મને યાદ કરશો.
ના ના ભાઈ અમારે તો નહીં જોતું. તો તું જો ધંધો કરતો કરી ખા, એ તો અમારે જેસંગો આવશે એટલે ભાઈ લે. હા ના
નહીં લેવું? લઈ લો, લઈ લો, બોની તો કરાવો, પહેલી બોની છે તમારી.
બોણી તો બરોબર છે, પણ હું એ મરચું મારે જોવું જ ના પડે, એને મારે પૂછવાનું જ નહીં. એને ખાલી જેટલું મરચું હોય ને, મારે કોઠો છે બાર મહિનાનો કે દસ કિલો મરચુંમાં લઈ લેવાનું, ત્રણ કિલો તીખું, સાત કિલો મોળો, દસ કિલો મરચું બાર મહિનાનું ભેગું ભરી જ દેવાનું.
હા હા, આ કાકા તો જબ્બર આયા હાથમાં મારા કે છેતરા એમ નહીં, આ જેસંગાને પકડીને બેઠા છે. મારો જેસંગો, મારો જેસંગો, એ કેવો જેસંગો છે, મરચું હોય ને હાલીને જાય છે. લઈ લો કે લઈ લો.
ના મોટા ભાઈ મારા બે દાડા ચાલે એવું છે મરચું પાછું.
હા તો થઈ રહ્યા, તમે તાર નંબર હાલતો છું મારો,
નંબર તમે શું કરવો છે?
તમે થઈ રહ્યા મને ફોન કરજો.
ના ના ભાઈ એમાં તો એવા તો મરચું તમને જેટલા મળે.
મારે મારા ખેતરમાં તમે આવો, તમને વિશ્વાસ ના હોય ને કે હું ડુપ્લિકેટ મરચું આલું, મરચું તમે મારા ખેતરમાં આવો, એડ્રેસ આલું, ખેતરમાં કેટલા મોટા મોટા ઢગલામાં મરચાના
શું ખેતરમાં તારા ખેતરમાં બળવા આપવું છે?
મરચું લેવા.
મરચું લેવા તારા ખેતરમાં અમે શું કરવા આવા? ઓ તો પેલો જયશંકર છે ઘેર હાલવા આવે છે.
ઓહ તમારો જેસંગો જબર જેસંગો પકડીને બેઠા છો, તો અમે તાર હું ડુપ્લિકેટ આલીએ છો?
હા પણ તમે અમે હાથ જોડીને ના પાડો ભૈયા, તું તાર જો ધંધો કરવો કરે, મારા જોતું નહીં.
સારું તાન આગળ આલું, આગળ છે ને ગમો.
એ આ ગોમમાં ફરતા જે જો બકાઈ ખાતા હોય બકાઈ ખાતા, દોઢસો રૂપિયા વાળું મરચું હતું જેવું છે તારું.
કાકા તમે આવું ના કહેશો બકાઈ ખા બકાઈ ખા. હું કોઈને બકાવાની નહીં કરે, હું તાન ધંધો કરવાની આગળ મારે રોજી રોટી આના ઉપર છે. હું ડુપ્લિકેટ મરચો મારે કોઈ લે આવે નહીં, મારા ગ્રાહકે તૂટી જાય.
હાર તો હતા,
તાન તમારે આવું ના કહેવાય, તમારે ના લેવું જ ના લેશો, પણ આવું તમે ના કહેશો કે બકાઈ ખા.
હાર તો તારું હારું હારું હોના જેવું મરચું તાર હો.
હા એમ કહો હું ના જેવું કોઈ પૂછે તો એમ કહેજો તમે, પણ આવું ના કહેતો હો.
હું શું કરતા જાહેર હાથ કરું? હું શું કરતા જાહેર કરું? ફલાણા મરચું લેજે.
પણ તમે નહીં લેવું, તમે આવું કેમ કહેશો કે લે?
હું તો મારા જેસુંગાનું કહું, કદાચ થઈને કોઈ પૂછે કે એટલે મરચું સારું, જેસુંગો એક નંબર મરચું રાખે છે.
સારું તમે જેસંગાનું લેજો બસ, પણ તમે મારું ખોટું ના કહેતા કોઈ કહે તો.
હા, તારું તો કોઈ કદાડો ભાઈ નામ લેવા માંગતો નહીં.
ઓ તારી કાકો માં મને માથાનો મળ્યો હો. ખરો ખરો છેતરા એમ તો નહીં આર્યા.
આઈ ગયા ખરાબ બપોરે મરચું લેવું મરચું લેવું, હા નેહરી પડ્યા છે. એટલે મરચું તો પેલો કીધો સીધો ઘેર આવીને ઊભો રહે કે કાકા તમારે મરચું આવી ગયું લેજો જો, અને સુખ શાંતિ રોટલા ખાઈને જાય છે. આઈ ગયા બૂમો બૂમો પાડતા મરચું લેવું. હા, ખરાબ બપોરે બેહવાનું કેમ થયો હોય ને નેટ ગેટ.
મારું ઓળખી પેલા રોમાજી જોડે હું મરચું લાવ્યો તો મરચું આલાવ તો લે હજુ બાકી હે. ઓહો, મરચું થઈ રહ્યું, તેલે થઈ રહ્યું, કરિયાણું ઘણું બધું લાવવાનું બાકી છે મારે. લા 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 પાટણ ઉપડું અને બધું કરિયાણું લેતા, મરચું લેતા હું, દાળ ને ચોખા ને બધું લઈ આવવા દે, બહેની મોટી લઈ લેવા દે. હરસ્યું લાવું, હરસ્યું આખી બહેની ભાઈને હરસ્યું લાવું અને મરચું તો ખાસું બધું લાવું. એટલે મારે ચાલે મહિના સુધી જોવું ના પડે. અને પેલા રોમાજી જોડે લાવે તો ને એ એમને પાછું હાલ દો, એટલે ફેદરનું આપણે કોઈક હાલે વસ્તુ.
તીખું મરચું આવ્યું, લાલ મરચું આવ્યું, તેજા મરચું આવ્યું, મરચું આવ્યું.
આ મારો બેટો ગોતતો તો શેડો ને જરજી આખી ગાડાવટ. મરતું લેવા જતો તો મરતા વાર તો હોમ જ આવ્યો. હા આય ભાઈ, આય શું વેચી?
મરચું લેવું છે કાકા?
હા હા, મરચું વેચી ભાઈ, વાહ ભાઈ વાહ.
મરચું મરચું
આય આ બાજુ આય, સોય લાય.
એક નંબર મરચું સ્ટાન્ડર્ડ. તમારા મરચાની ક્વોલિટી તમે જોઈને પૈસા આલજો. બોલો
લાલ ઘૂમ લાલ ઘૂમ, મારું બેટું લાગે તો લાલ ઘૂમ જેવું હો. કલર તો હારો મરચાનો હો, લાલ ઘૂમ જેવું. આમ કાધા કેવું છે એ તો કેમ ને?
મારી વાત, જેવું લાલ ઘૂમ છે ને એવું મરચું છે હોમે.
હે શું વાત કરી? ના હોય.
હા એક નંબર મરચું, ક્વોલિટી ફૂલ.
શાક કેવું થા? હા
અરે લાલ ઘૂમ શાક અને તીખું લાલ શાક.
ઓહો હો હો, ચીકુ જ કહું, ચીકુ જ કહું, મારે ચીકુ જ ખાવા જોવો, મોડું તો મને ભાવતું જ નહીં.
ના અમે તીખું જ ખવાય, ખાધે મીઠું પાછું હો.
તે ચમ આટલી બે પડીઓ છે, થોડુંક વધારે લાગી. બીજું કેટલું પડી? બીજી બે ચાર પડીઓ હાલતો જા.
બીજું બીજું આગળ વેચીને આવ્યો છું અને એક મારો ઓર્ડર ને પડ્યું છે.
લો, એક છે. હવે
ભાઈ આટલું જ છે
બધું વેચતો વેચતો આવ્યો, આખા ગામમાં વેચ્યું. લોકો પાંચ પાંચ કિલો મરચું લીધું છે.
આહા, મારે મણ જેવું લેવું તું આમ તો.
તો તમે આ વાપરો, તમને ગમે તો બીજું બીજી વાર મને ફોન કરજો, કાં તો મને અઠવાડિયામાં આવવાનો જ છું તો આલી દઈશ મણ.
કલર તો જબરો, કલર તો જબરો હો, લાલ ઘૂમ લાલ ઘૂમ લાલ હુંગું ખરી.
અરે કાકા, આ તો તેજા મરચું છે, આ ના હુંગાય, ફેંકો આવશે, નાક બરશે પછી તમારું નાક બરવા માંડ્યું ને. બોલો,
લાગતો નહીં બધું, શેક આઈ ખરી. મરતું સારું હોય એટલે શેક આઈ.
એક નંબર મરચું, વિદેશનું મરચું છે, ટાટું એમ મરચું છે, મોરું મરચું રહ્યું ને એ ટાટું એમ છે, બરફમાં રહેલું મરચું પાછું.
હે હા, શું વાત કરી, ફ્રીજમાં મેં લેખી બરાબર.
તો ફ્રીજમાં નહીં, મેં તો ખેતરમાં વાવું ને એટલે બરફના ગોગણા નાખું, તો ટાટું એમ મરચું થાય રહ્યું.
હે ના હોય, વાહ ભાઈ વાહ.
તો
અરે ભાવ શું રાખ્યો મરચાનો?
તમે ત્રણ લીધી ને એટલે ત્રણસો રૂપિયે, આમ દોઢસો રૂપિયા કિલો, પણ ત્રણ છે એકના સો રૂપિયા, ત્રણ છે ને ત્રણસો રૂપિયા તમારા લોન થાય.
હા, ઓહો, અલ્યા આટલા બધો ભાવ ના હોય, નેતો ઉતર નેતો ઉતર, બહુ ભાવ કર્યો બહુ ભાવ કર્યો ત્યાં તો બુડા. હા હા, આ મરચું તો જો કઈ વજન તો હે નહીં હોય પડી કામ હતો.
પણ આ કાકા નંબર વન છે, ક્વોલિટી છે, ક્વોલિટી હમું જોવો, મરચા હમું ના જોશો. એકવાર તમે શાક દાળમાં નાખજો, પછી મને યાદ કરશો કે ના મરચું એક નંબર આલ્યું પેલા ભાઈએ. પૈસા હમું ના જોશો. ગોમમાં ચારસો રૂપિયા કિલો છે, હું ત્રણ પેકેટ તમને આલું છું ત્રણસો. હું
તારું મારું રૂપિયા હાલ દઉં હળી હે.
હું કોઈ શાકભાજીનો ધંધો કરવા નહીં નીકળ્યો.
હવે બરોબર છે હળી હે. જોઈ એક વાંચ્યું તને આ મરચું હે ને શાક સારું લાગશે ને તો હું તને બીજો ઘરે કરી લેવાઈશ. હે હા, પેલો ઉપલો વાહ રહ્યો ને એ ઉપલા વાહમાં બધા આપણા અમારા નાતના જ ઘર.
હા
હ
હા, તેમ વાંધો નહીં, તમે તઈ કન જવું, તમને કોઈ પૂછે ને તો આપણું નામ આલજો તમે તારો કે પેલા કાકા જોડેથી મરચું લો.
હા, અલા હું જાહેરાત કરે તારા મરચાં જો શાક સારું થાય ને તો હું ઘેર ઘેર ફરી ફરી કહીશ, ઘેર ઘેર ફરી ફરી કહીશ, ભાઈ મરચું લેવું ને તો મનુને કહેજો તમે, એક નંબર મરચું હું તમને લાવરાઈશ.
વાંધો નહીં, વાંધો નહીં, તમે લાવો અઢીસો રૂપિયા હાલો, હેડો, વાંધો નહીં, વાંધો નહીં, તમે તો અઢીસો હાલો.
હા, અઢીસો આલુ બરોબર ને?
હા હા, આ કાકાને ચો ખબર છે કે આ ડુપ્લિકેટ મરચું લઈને આવ્યો છું હું. અઢીસો તો અઢીસો લઈ તો લેવા દે, મારા ચો ખેતર છે ને મારા મરચાં વાડી છે, લઈને રવાના થવા દેવું અહીંથી, ખબર પડે એ પહેલા. લાવો કેટલી વાર, મારે બીજે આગળ જવાનું પાછું મરચું વેચવા. તમે તો બેંકમાં લેવા ગયા છો કે ડોસે પકડી રાખ્યા?
લે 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 ભાઈ તાને
વાહ ભાઈ વાહ, પહેલી બોની હો કાકા તમારી. ચમ બસે
લે તારી ભૂલી ગયો લે બહુ આયા.
બાર રૂપિયા હે કાકા, તમે અઢીસો કહેતા હતા ને.
એક કામ કર, પચાસ બાકી રાખજે, આવતી વખતે આલી છે આવીશ ને એટલે હું તને દૂધે દઈ પચાસ રૂપિયા પાછા આલી લઈશ ભાઈ.
વાંધો નહીં તમે તાર હો રાખો પચા, બીજી વાર આવું ને તો પચા તમે તાર મને આલી દેજો.
હા
મારે ચો બીજી વાર આવું છે, આ બહાર લઈને જોયો જ્યો પચા લેવાય નહીં આવતું, મને પચા આલી છે નહીં બીજી વાર. હારું હેડો હું જઉં હો.
અને આ વખતે આવીને તો થોડું વધારે લાવજે. ત્રણ પડે કે હું બુડા લઈને ધોળ્યો આવ્યો હોય, વધારે ના લાવે. આખા ગામમાં વેચીને આવ્યો, હમ નીચે હોય તું મારા ઘેર આવ્યો પેલા હોય આવવાનું.
અરે આખી બોરી તમારા ઘેર આલી દઉં, બોલો. બીજી વાર આવું ને આખી બોરી લઈને આવું હો.
હા બીજી વાર આવીને એટલે પહેલો જ મારા ઘેર આવજે, પછી બીજામાં સમજાજે તું.
હા તમે મને આખી જિંદગી યાદ કરજો કે ના મરચું તો લાયો લાયો માં કે આજ મરચું લાયો.
શું નામ તારું?
મારું નામ લાલભાઈ, લાલભાઈ મરચા વાળા, લાલ લાલ મરચું લઈને આવ્યો છું ને.
ઓહો વાહ ભાઈ વાહ, લાલો લાલ ઘૂમ મરતા વાળો એમ કે સમજી ગયો સમજી ગયો, યાદ તો રહ્યા તારું નામ.
હા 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 તમે કાકા ચટણી બનાવીને ખાજો ખાલી.
નોમે લાલો ને મરચું લાલ.
હે હું શું કહું, ખાલી ચટણી પથરા પર વાટીને ખાજો, કેવી મેઠી લાગે, લુખી ખાઓ તો.
વાહ ભાઈ વાહ. હે એમ આ તો કશું વાંધો નહીં, આ રાતે તાર વાટી નાખું એમ થોડા કારેલા નાખી.
સારું હેડો હો.
હા હા જાતા હો. ચા બા પીવો નહીં?
ના ચા નહીં પીવી, મારે મોડું થાય.
તારી ખ્યાલ અમે તાર મારા ઘરમાં દૂધ નતું હાલતો હતું તે હોજે પહે દોવાની. કશું વાંધો નહીં.
હા.
મનુ ત્રણ હા કહેતો તો પચાનો ફાયદો થઈ ગયો અને પાટણ જવાનું મટી ગયું. હવે એક કામ કર, પેલા રોમાએ તને મરચું આલ્યું તું ને એને પાછું આલી આય, એટલે ફેર તને બીજું કોઈક વસ્તુની જરૂર પડે તો ફટલી રોમો મને આલશે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.